વાજિયાને પુત્ર દેતી, દુખીઓના દુખડા દૂર કરતી એવી માં ભગવતી મોમાઈ મોરાગઢમાં વિરાજમાન છે. તો આજના આ વિડીયોમાં આપણે માં મોમાઈના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. આજથી લગભગ ઘણા વર્ષો પહેલા જાડેજાઓનો એક પરિવાર, એક સમૂહ સિંધથી ગુજરાત આવી રહ્યો હતો. ઘોડા ઉપર સવાર થયેલા જાડેજા સિંધથી નીકળે છે, સાથે પાણી અને જમવાની વ્યવસ્થા પણ રાખે છે. સિંધથી નીકળ્યાના લગભગ એક દિવસ પછી બપોરનો સમય હોય છે. તેઓ રણ જેવા વિસ્તારમાં પહોંચે છે. જાડેજાઓ ગરમી અને ભયાનક તડકામાં લથપથ થઈ જાય છે. એમની જોડે પીવા માટેનું પાણી ખલાસ થઈ જાય છે, જમવા માટેની જે વ્યવસ્થા હતી એ પણ પૂરી થઈ જાય છે અને તેમને અસહનીય તરસ લાગે છે અને આકુળ વ્યાકુળ થઈ જાય છે. જાડેજાઓને એટલી ભયાનક તરસ લાગે છે કે તેઓ બેભાન થવાની કગાર ઉપર આવી જાય છે. આ રણ વિસ્તારમાં કોઈ આજુબાજુ એમને દેખાતું નથી અને આવી કાળઝાળ ગરમીમાં એમને એવો આભાસ થાય છે કે તેઓ હવે મરી જશે. તેમના છેલ્લા શ્વાસો ચાલી રહ્યા હતા. તેમની મદદ કરવા માટે કોઈ દેખાયું નહીં. ત્યારે જાડેજાઓ માં ભગવતી, માં જગદંબાને યાદ કરે છે અને એમને આરાધના કરે છે કે હે જગત જનની, અમે મરી રહ્યા છીએ, તું અમારી માં છો, અમને બચાવમાં હે ભગવતી. ત્યારે જ માં ભગવતી જાડેજાઓની આરાધના સાંભળે છે. ત્યાં તો કાળઝાળ ગરમી, ભૂત તડકો, બોળી બપોર અને રણની વચ્ચોવચ્ચ સાંઢળી ઉપર સવાર થઈ એક કન્યા આવી રહી હતી. ત્યારે જાડેજાઓ બૂમ પાડે છે કે હે માં, હે માઈ, અમને બચાવો, હે માઈ, અમારી રક્ષા કરો. ત્યારે જાડેજાઓને મુખથી નીકળે છે માઈ, એટલે દેવી મોમાઈ નામથી પૂજાણી. મોમાઈ નામનું આ જ માત્ર રીઝન છે કે જાડેજાઓના મુખથી નીકળ્યું માઈ, એના ઉપરથી મોમાઈ નામથી માં પ્રસિદ્ધ થયા. સાંઢળી ઉપર સવાર થઈ માતાજી આવે છે અને જાડેજાઓને પાણી પીવડાવે છે, એમને જમાડે છે. ત્યારે જાડેજાઓ તૃપ્ત થઈ જાય છે અને કહે છે કે મારી પાછળ પાછળ તમે ચાલ્યા આવો, જેટલા સુધી મારા પગના ચિહ્ન દેખાય છે ત્યાં સુધી તમે મારી પાછળ પાછળ આવો, હું તમને રસ્તો બતાવું. ત્યારે જાડેજાઓ માતાજીના પાછળ પાછળ જાય છે અને થોડેક દૂર જતા માતાજીના પગ અદૃશ્ય થઈ જાય છે અને માતાજી પણ અદૃશ્ય થઈ જાય છે. અને જ્યાં માતાજીના પગ અદૃશ્ય થઈ જાય છે એ ઇલાકો હતો મોરાગઢ નામનો, અને મોરાગઢમાં માતાજી અદૃશ્ય થઈ જાય છે અને એ જ જગ્યાએ માતાજીનો શણગાર અને ચુંદડી મળી આવે છે. જાડેજાઓને એવું લાગે છે કે માતાજીને અહીંયા જ વિરાજમાન થવું છે. ત્યારથી જ જાડેજાઓએ મા ભગવતી મોમાઈને પોતાની કુળદેવી રૂપે એમની પૂજા અર્ચના કરી અને ત્યાં એક ભવ્ય મા જગદંબા મા મોમાઈનું મંદિર બનાવ્યું. અને આજે માત્ર જાડેજા જ નહીં પણ સમગ્ર જાતિ મોમાઈ માની પૂજા અર્ચના કરે છે અને આજ ભગવતી મોમાઈ માના પરચા ખૂબ જ જોવા મળે છે. મા ભગવતી મા મોમાઈ મોરાગઢમાં વિરાજમાન છે. તો મિત્રો, આજે મેં ઇતિહાસ જણાવ્યો, આ મા ભગવતી મોમાઈના ઇતિહાસ વિશેની વાત હતી. તો તમે શું કહેવા માંગો છો કમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, આજ માટે એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. એટલા માટે જય હિન્દ, ભારત માતાની જય.